આપણે ગયા વર્ષે પણ સીઈટીની પરીક્ષા આપણે શાળામાંથી લેવાઈ અને 8 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા, ઉત્તીર્ણ થઈને આગળ ગયા. ચાલુ વર્ષે પણ 30 તારીખે, આવતા મહિનાની 30 તારીખે સીઈટીની પરીક્ષા છે, જેમાં તમારા તમામના ફોર્મ ભરી દીધેલા છે, બરાબર? તો તમને એવું થાય કે સીઈટીની પરીક્ષામાં આવે શું, કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પરીક્ષામાં આવે શું અને એના લાભ શું? તો આ મુખ્યમંત્રીશ્રીની આ એક યોજના છે. તો આ પરીક્ષામાં તમે મેરિટમાં આવો તો તમે એકલવ્ય સ્કૂલ છે, રેસિડેન્શિયલ સ્કૂલ છે, મોરવા હડફ છે, જ્યાં આપણા બે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે ગયા છે. એવું સરકારશ્રીની અલગ અલગ સ્કીમ હેઠળ તમારે એ પરીક્ષામાં રહેવા જમવા સાથેની ત્યાં આગળ સુવિધા એટલે એજ્યુકેશન તમે ત્યાં પૂરું પાડી શકે છે, બરાબર? તો આ પરીક્ષામાં એન્ટ્રન્સ ટેસ્ટ હોય છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એટલે એમાં આ રીતનું એક માળખાકીય પેપર આપણે બનાવ્યું છે તે જોઈએ તો કે એ પેપર કેટલા માર્કનું આવે? તો 120 માર્કનું પેપર આવે છે. તેમાં 90 માર્ક તમારા સેટના, સેટના એટલે તમે ગણિત, ગુજરાતી, પર્યાવરણ, બરાબર, હિન્દી, અંગ્રેજી, આમાંથી 10 10 20 20 માર્ક એવું દરેક વિષયનું ભારણ આપીને 90 માર્ક એના અને 30 માર્ક બૌદ્ધિકના. બૌદ્ધિકના એટલે જનરલ નોલેજના, બરાબર છે? કે આપણા મુખ્યમંત્રી કોણ છે, આપણા દેશના વડાપ્રધાન કોણ છે, બરાબર? આ રીતના એ બૌદ્ધિક પ્રશ્નો, બરાબર? કે બહાર પર્યાવરણમાં તમે કયા કયા ઝાડો જોયા છે, આવા બૌદ્ધિક પ્રશ્નો જે આપણે શાળા સિવાયના બીજા જાણતા હોય એવા 30 માર્કના એ પ્રશ્નો, એમ કુલ 20 ને 30 ને 90, એમ 120 માર્કનું તમારે આ પરીક્ષા હોય છે. 150 મિનિટ એટલે દોઢ તમે એટલા સમયની અંદર આ પેપર તમારે પૂરું કરવાનું હોય છે. પેપર આમાં આવે કેવા? તો આપણે વધારે માર્કનું મહત્ત્વ ક્યાં છે? 90 માર્કનું મહત્ત્વ છે. જે આપણે અભ્યાસક્રમમાંથી આપણે ભણીએ છીએ તો એમાંથી વધારે 90 માર્કના પ્રશ્નો છે. તો એ કઈ રીતના આવે તે તમને કહું. એક ઉદાહરણરૂપ પેપર મેં પર્યાવરણનું બનાવ્યું છે. તો આમાં છે કઈ ઋતુમાં લીલ વધુ થાય છે? કોણ જવાબ આપશે મને? સરસ, બોલજે તું. ચોમાસામાં. તો આપણે પહેલાં પેપરનો, ટોટલી પેપરનો આપણે પહેલાં અભ્યાસ કરવાનો છે. ઓએમઆર સાથેનું પેપર છે, ડાયરેક્ટ ઓએમઆર ટીક કરવા માટે બેસી જવાનું નહીં. પહેલાં પેપરનો અભ્યાસ કરવાનો છે, શાંતિથી વાંચવાનો છે, જે સાચો જવાબ લાગે તેની સામે ટીક કરવાનો છે. આ ભાઈએ કીધું કે કઈ ઋતુમાં લીલ વધુ જોવા થાય છે, તો ચોમાસા. આપણે પહેલાં ચોમાસા ગાડીને ટીક કરી રાખીશું, બરાબર છે? બીજો પ્રશ્ન જોઈએ આપણે, બરાબર? કે મેલેરિયા છે કે નહીં તે માટે લોહીની તપાસ કરવા માટે કેટલું લોહી લેવું પડે? કોણ કહેશે? કોણ કહેશે? બોલો બોલો બેટા.
10થી 12 ટીપા જેવું હતું, બરાબર છે? આ એક છે જવાબ બી. આ એને ટીક કરી રાખીશું, બરાબર? એકવાર આપણી પાસે 120 મિનિટની અંદર 120 પ્રશ્નોના જવાબ આપણે સોલ્વ કરવાના છે, એટલે પ્રશ્ન વાંચવામાં ઉતાવળ રાખીશું. ના ખ્યાલ આવે તો એને છોડીને આગળ જોઈશું, બરાબર? એક આ પ્રશ્ન છે, નીચેનામાંથી કયો રોગ વરસાદી ઋતુમાં થાય છે? કયો રોગ થાય વરસાદી ઋતુમાં? ચિકનગુનિયા, બેરી બેરી, પાંડુ રોગ, માથાનો દુખાવો. ચિકનગુનિયા, સરસ. તો આ છે, આપણે એને ટીક કરી રાખીશું. ના ખ્યાલ આવે એ પ્રશ્નોને હમણાં છેલ્લા રવા દઈશું, કારણ કે આપણે બધા પ્રશ્નો જવાબ પાછા ઓએમઆરમાં પણ ટીક કરવાના છે, એટલે એક સાથે બધા પ્રશ્ન વાંચીને બેસી રહીશું તો એવો તો મેળ પડવાનો છે નહીં, બરાબર? તો આ રીતે પ્રશ્નોના જવાબ જોઈ લેવાના, ટીક કરવાના, ટીક કરીને આગળ જવાના. આપણે આવા નવા ઘણા બધા પેપરોનું સોલ્યુશન તમારી સામે મૂકીશું, લાવીશું અને તમે વધારે વધારે પ્રશ્નોના જવાબ તમારે જોતા રહેવાનું છે, બરાબર છે? આપણે પહેલા ભાગની અંદર જોયું તો કયા કયા પ્રશ્નોનો જવાબ સાચા છે, કાં તો આપણને મનથી એવું લાગે કે આ પ્રશ્નનો જવાબ સાચો છે, બરાબર? એ આપણે ટીક કરી લીધા. હવે ટીક કર્યા પછી પેપર જમા કરાવી દઈશું? ના, એ પ્રશ્ન પેપર એ આપણા માટેનું છે, પણ આપનું માર્કિંગ શાના આધારે થવાનું છે? OMR શીટના આધારે, બરાબર છે? એટલે એ જે આપણે એ બી સી ડી જે રીતે આપણે કરેલું છે, એ બી સી ડી કર્યા પછી એ પ્રશ્નનો જવાબ આપણે OMR શીટમાં આપેલા ક્રમ મુજબ આપણે અહીંયા ટીક કરવાના છે, બરાબર? આપણે એક્ઝામ્પલ તરીકે પ્રશ્ન એનો એકનો એ પસંદ કર્યો તો OMRની અંદર આપણે અહીંયા એક નંબર પર ટીક કરીશું, બરાબર છે? જે રીતે જો આવી છે, ધીમા રહીને પેનથી આ રીતે ટપકું કરી દઈશું, બરાબર? પાંચમા નંબરનો પ્રશ્ન છે તો પાંચમા નંબરનો બી છે, બી હતું સાચું, તો ત્યાં આગળ આપણે આ રીતે ટપકું કરીશું, બરાબર? 11મા નંબરનો સી સાચો હતો તો આપણે ત્યાં આગળ આ રીતે ટપકું કરીશું, બરાબર છે? આ રીતે આપનું પેપર જોઈ લેવાનું, સ્વચ્છ અક્ષરે, કાળી બોલ પેન કે જે રીતે આપણે જે સૂચના આપેલી હોય એ સૂચના મુજબ એંગડી કહું છે. આ ઉપરનું જે ફિલઅપ કરવાનું છે એ તમારે તમારા માર્ગદર્શક શિક્ષક ત્યાં જે હશે એ તમે ત્યાં આગળ એ ફિલઅપ કરી દેશે. આપણે મુખ્યત્વે ધ્યાન ક્યાં આપવાનું છે? પ્રશ્ન પહેલાં શાંતિથી સમજીને વાંચવાનો છે, એનો જે સાચો જવાબ લાગે એ સાચો જવાબ આપને આપેલા પ્રશ્નની અંદર ટીક કરવાના છે, બરાબર? જોઈ લેવાના, ટીક કર્યા બાદ શાંતિથી જોઈ લીધો, ટીક કરી લીધા પછી છેલ્લા જોઈ લેવાનો સમય કેટલો બચે છે, એ સમયના આધારે જ લાસ્ટમાં OMRની અંદર ટીક કરવા માટે બેસવાનું છે. કોઈ પ્રશ્નનો જવાબ નહીં આવડતો તો પછી એના પાસે માથું ખંજવારીને બેસી રહેવાનો કોઈ મતલબ નહીં કે નહીં આવતો, નહીં આવતો, કારણ કે આગળ કામ તો OMRનું કરવાનું બાકી રહી જશે, બરાબર છે? એટલે આપણે સમય પહેલા પ્રશ્નો જોવાના છે, વાંચવાના છે, સમજવાના છે. આપણે જે ભણેલા છે એમાંથી પ્રશ્નોનો જવાબ હશે, એના જવાબો ટીક કરવાના છે અને ત્યારબાદ છેલ્લા OMR પણ ટીક કરવાની હોવાથી આપણે સમય સંજોગો બધું જોઈને કામ કરવાનું છે.
કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર પેપર કઈ રીતનું આવે તે આ એક્ઝામ પેપર છે. આ ગત વર્ષનું પેપર છે, એક્ઝામ પેપર, તે તમને હું બતાવી રહ્યો છું, બરાબર છે? જો પહેલો પ્રશ્ન કે શ્રેણી પૂર્ણ કરો, ગણિતનો પ્રશ્ન છે, બરાબર? તો શ્રેણીમાં 2, 3, 5, 7, 11, 13, પછી આ ખાલી જગ્યામાં કયું આવશે? 15. વેરી ગુડ, બરાબર છે. શ્રેણી પૂર્ણ કરવાની છે. અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, એ, બી, સી, ડી, બરાબર? તો સીમાં 15. આપણે શું કરીશું? 15 સામે ટીક કરીને મૂકી રાખીશું, બરાબર છે? ટીક કરીને આપણે મૂકી રાખીશું, કારણ કે પ્રશ્ન પેપર આમાં ટીક કરવાથી આપણે માર્ક મળવાના નહીં. આપણે તમને આગળ વાત કરી કે ઓએમઆરની અંદર ટીક કરવાનું છે, એટલે આમાં આપણે ટીક કરી રાખીશું. શ્રેણી પૂર્ણ કરો એવા ઉદાહરણ બધા છે જ, બરાબર છે? જે રીતે આકૃતિમાં વધુમાં વધુ કેટલી ચોરસ છે તે જણાવો. કેટલી છે ચોરસ? વધુમાં વધુ કેટલી ચોરસ છે? 9 છે? ના. જો પ્રશ્ન જોવાનો અને ઉતાવળ કરવાનો નહીં, બરાબર છે? 9 તો ખાના આપેલા છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 આપેલા છે, 9 ખાના આપેલા છે. અને પછી બહારનું છે તે મોટું 10, પછી આ 11, આ 12, કેટલા છે? પછી મોટું 13, 14 છે. કુલ કેટલા છે? જો શાંતિથી જોવાનું, કોઈ પણ પ્રશ્નનો ઉતાવળ કરીને જવાબ આપવાનો નહીં. એક માર્ક જતો રહે સીધો. તમે 9 ચોરસ ગણી 9 ગણી લીધા, પણ બહારનો ચોરસ તો ગણ્યો જ ના, હે ને? એવી ભૂલ થાય. ચાલો આગળનું જોઈએ. આવા તાર્કિક પ્રશ્નો બધા આપેલા હશે જ, બરાબર છે? ચાલ, આ અંગ્રેજીનો પ્રશ્ન છે. હોસ્પિટલ શબ્દ અંગ્રેજી મૂળાક્ષર પરથી કયા શબ્દ પરથી બનતો નથી? Hospital, split, lips, solar, shop, કયા પરથી નહીં બનતો? લિપ્સ, બરાબર. જો શોપમાં HOP S આવી જાય તેના પરથી હોસ્પિટલ પણ બની શકશે, બરાબર? સોલારમાં પણ હોસ્પિટલ બની શકશે, સ્પ્લિટમાં પણ. લિપ્સ પરથી બનશે નહીં, બનશે ને? એના પરથી પણ બનશે. એલ આવે છે, આઈ આવે છે, પી આવે છે, એસ આવે છે. ચાલો, ક્યાંક તો ભૂલ થાય છે. જો આવા બૌદ્ધિક પ્રશ્નો આમાં પૂછેલા હોય, જો ઉતાવળ કરીને જવાબ આપે તો આપણો જવાબ ખોટો પડે ને, એક માર્ક જતો રહે ને. જો સોલાર પરથી બનશે, એસ ઓ આવે છે, એલ આવે છે, આર આવે છે. ગણિતના પ્રશ્નો જો આ જુદી પડતી આકૃતિઓ શોધી નાખો. કઈ આકૃતિ જુદી પડે છે?
કઈ? સી. બરાબર. આકૃતિ જુદી પડે છે, કેમ પડે? મગજમાં ચલાવતું રહેવાનું, બરાબર. ગુજરાતી મૂળાક્ષરો નીચે મુજબના અંકોને દર્શાવેલા સાચો વિકલ્પ પસંદ કરો. અંક 2, 3, 5, 7, 9. બરાબર. મૂળાક્ષર ગ, ન, મ, થ, ય. આ ક્યારે ખબર પડે? ચાલો, હવે સાચો અક્ષર જો, છગન. બરાબર. છગન બરાબર કયા અક્ષર આવશે આમાંથી? છ કયા નંબર પર છે? ચોથા. ગ બીજા, ન ત્રીજા. એટલે ચોથો, બીજો, ત્રીજો. 4, 2, 3. તો સાચો જવાબ કયો આવશે? સી. કયો આવશે? સી. બરાબર. આ રીતે જોવાનું, પ્રશ્ન પહેલા જોવાનો, સમજવાનો, સમજવો પડશે. પહેલા પ્રશ્ન વાંચશો, સમજશો, ત્યાર પછી તેના ઉત્તર તરફ જવાનો પ્રયત્ન કરવાનો રહેશે. બરાબર. ઉતાવળ કરીને જવાબ ટીક કરી લેવાનો નહીં. આ પેપરમાં એકવાર આમાં ટીક કરી લીધો આપણે, આ સાચો જવાબ છે, અને પાછળથી યાદ આવ્યું કે ના, સાચો જવાબ નહોતો, તો અહીંયા ટીક કરવાથી કઈ મતલબ નહીં. આપણે સાચો જવાબ ક્યાં ટીક કરવાનો છે? OMR ની અંદર કરવાનો છે. એટલે એવું ગભરાઈ જવાની જરૂર નથી. આ તો આપણી સમજ માટે પેપરની અંદર જવાબ આપણે ટીક કરી રાખીએ છીએ. ઓકે.